દાદો આવશે એટલે ખારો થાય છે.
તે તારા હમ ન જોવાય ગુડા.
બોલો ને દાદા.
ખરા ટાણે તું અને સાહેબ ત્યાંથી ભાગી ગયા. ઓલો મને ધરવી દેખ શું કરે?
દાદા, પણ હું તો સાહેબ ભાગ્યા ને એટલે પાછા વારવા જાતો હતો.
એ અમથો તો તું કાયમ મોટી મોટી કરતો તો કે પોલીસ વાળા મારે ભાઈબંધ, પોલીસ વાળા મારે ભાઈબંધ. એ ખરા ટાણે તારો ભાઈબંધ ભાગી ગયો. એ તું તો કોકને ભંગવી નાખીશ, ભંગવી. એ હવે તોલો આમ આમ નત કરવો. એ ક્યાંય ગયો તારો ભાઈબંધ?
એ દાદા, એ તો ઘીરે હોય છે.
એ આ તો બોલાય જા હવે. હજુ કેમ ભીમલો સાહેબને બોલાવીને લાવે ને એટલે મારા માસ્યાને સબક શીખાવો જ છે. ત્યાં લગન ઈ હરખો નહીં હાલે.
ટપુડાને ફોલાવી અને ગમે એમ કરી અને દાદાને ઘીરે લઈ જવું પડશે, દાદો કાયમ ખારો થાય છે.
સારું કર્યું ભાગીને નીકળી ગયો. દાદાને વૈદ્ય કોઈ દી નો સડે, પેલો ડોહો ધરવી દે.
એ ટપુડા, એ હાલ હું તને બોલાવવા આવ્યો છું.
હા, ક્યાં?
એ દાદાને ઘીરે.
એ ના, મારે નથી આવવું તારા દાદાને ઘીરે, તું જા.
એ ભૂંડા, એ તું નહીં આવે ને તો ઓલો દાદો મને મારશે.
એ ભીમલા, હું આવીશ ને ન્યા તો ઓલો તારો દાદો મને ક્યાંક માર ખવડાવશે.
એ ટપુડા, તું એકદમ આય અને દાદાના સા પાણીના ખાવાના ખર્ચ કરાવીએ એટલે દાદો રઢો ના પાડશે કે ભીમલા તારા ભાઈ બંને લાવતો નહીં.
પણ ભીમલા, તારો દાદો પછી ખર્ચા તો કરશે ને.
એ એને એમ છે કે તું સાહેબ જ છો એટલે નહીં પાછો પડે.
એ વાત તારી હાચી ભીમલા. આમ તું કાંઈ ઘરમાં ખાવા પીવાનું તો છે ને, બે ટક પરબારા થતા હાલને હું તો આવું.
એ હાલ ભાઈ, તો તારું કામ થઈ જાય અને મારું કામ થઈ જાય.
હાલ, મારે એટલું જ જોતું હતું. હાલ.
હું ના પાડું છું ગામમાં ક્યાંય માથાકૂટ ન કરતો, તોય છતાં માથાકૂટ કરે તો જા ઓલા ભૂરિયામાં જઈને માફી માંગ્યા.
બાપા, એકો તો વાંડા વાંડાનું મેણું ઈ બોલે અને મારે માફી માંગવા જવાની.
એ ઈ મોટો છે અને તું માફી માંગ તો નાના બાપનો નહીં થઈ જા.
કાયમ તમે આમ કરી કરી એના ઉપરાણા લીધા છે.
એ તાલુકા નથી નાખવા સારી મારીનો ભૂરિયામાં માફી માંગ્યા. હાલ.
આ મારા બાપો હા નથી ખાતો, પણ માફી માંગવા જવું જ નથી. બહાર આંટો મારીને પાછું આવવું છે.
આ ભીમલાને તો ભારે વાર લાગી. હક નથી થતું, હક નથી થતું. મારે દીકરે બજાર વચ્ચે ઘા કરી લીધો. હટ આવે ને તો હટ અહીંયા લઈને જાવ હું સાહેબને.
આમ જો ટપુ, દાદાને એટલો હેરાન કરીએ કે બીજી ખેલ એમ ન કે કે ભીમલા તારા ભાઈ બંને હારે લાય.
એ ભીમલા, તારે મને નહીં કેવું પડે, તું તારે તું જો તાર દાદાને કેવો હેરાન કરું છું ઈ.
આવી ગયા, હાલો હાલો.
એ દાદા આને પર આવો, વાત કહો.
કા
એ દાદા, આ સાહેબને સા પાણી પાવા જોઈએ, આપણે પાદરા ઉપાડીને એમ કામ ન થાય.
ભીમલા, એ વાત તારી હાચી. હાય હાય, બેહો બેહો સાહેબ, બેઠા બેહો. આપણે સા હાલશે કે સાહેબ કોફી?
સા બનાવો ને.
ભીમલા, સા મુજ્જા.
એ ઉભો રે ભીમલા. એ દાદા, આ ભીમલો રહ્યો ને મારો ભાઈ બનશે, પણ એના હાથનો સા પીવીને આમ ઉલટી થાય ને એવું થાય. પણ દાદા તમે જ સા બનાવો ને.
સાહેબ હું બનાવું?
હા, તમારા હાથનો અથરોટી હારી છે, તમારા હાથનો પીવું એમ થાય છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, બેહો બેહો તમ તાર, હું સા બનાવીને પાઈ દઉં. મસ્તીની કડક મીઠી બનાવું સાહેબ.
કાં દાદા?
એ આમ હેઠીનો બેસીને કા દાદાવારીનો.
એ ટપુડા, કામ સારું થઈ ગયું નહીં?
એ મૂંગો રે, તારો દાદો સાંભળી જાય છે પાછો આમ.
મારું બેટું, આ મારા ભાઈ હારે બદલો લેવામાં મારે શું શું કરવું પડે છે. ભલે સાહેબને રેડિયા જેવો સાહ પાવો પડે, પણ મારા ભાઈનો બદલો તો લેવો જ છે.
એ ટપુડા, એ દાદા સા બનાવીને આવે ને એટલે કહીએ કે ગરમા ગરમ ભજીયા ખાવા છે, ભજીયા બનાવીને લાવો તો તારી વરાણીએ મને જડે.
એ ભીમલા, તું ઉપાધિ કરીમાં આમ જો મારું મોઢું કેદુનું ભડાકા નાખે છે, તમ તારે ભૈયા તો મારે ખાવું ખાવું થાય છે.
આલ્યો સાહેબ સા. એ કકારા, તું જા તે પેલી ધોઈ ને.
ટપુડો ભૈયાનું ક્યાં ને તો સારું.
કા સાહેબ, સા કેવી બની?
સા તમારી અસલ બની હો, પણ આમ જો દાદા, થોડા ગરમા ગરમ ભજીયા હોય ને તો મજા આવે ખાવાની.
એ ભીમલા, તું એમ કર, તપેલી ધોઈ અને ગરમ ગરમ ભજીયા બનાવીને રાખ હો. સાહેબ, ભીમલો ભજીયા બનાવીને રાખે ને તો આપણે એક કામ પતાવતા આવીએ. હાલો ને.
હે?
હા.
પણ દાદા થોડા ગરમ ગરમ ભજીયા ખાઈને ગયા હોત તો.
એ સાહેબ, તા તો આપણે પાછા આવી આવશે, કામ એટલું બધું છે નહીં. હાલો ને.
હે દાદા, એ તો કયો કેમ પાસ આવું છે આપણે?
એ ક્યાંય નહીં સાહેબ, મારા માસિયા બેન ઘેરે.
હે
એ હા.
ઠેક, હાલો બીજું શું?
હા બેટા, ભૂરિયાની માફી માંગી.
એ હા.
આને જો ને બળ પડે છે.
આમ જો સાહેબ, ત્યાં છે ને થોડા કડક ઉભા રહી ગયો. આપણે ઘીરે જઈને જ ગોટાના ભજીયા ખાવાના, ખબર હે ને?
હા હા,
હાલો.
આ ભૂરિયો આવતો લાગે.
એ રે રે સાહેબ, ક્યાંય ગયો મહા તમારો ગગો, ક્યાંય ગયો? એ આ તો નો થવાની થાય, નો થવાની.
પણ ભૂરિયા છે શું?
મજુ ભૂરિયો આવ્યો છે, નક્કી માથાકૂટ થાય છે.
એ પણ મહા શું નથી, શું નથી? એ ભર બજારમાં મારી આબરૂના ચીથરા કાઢી નાખ્યા, ચીથરા.
ભૂરિયા, બધું પતી ગયું, જવા દે ને ભાઈ.
એ પતિ ક્યાંથી જાય મહા, પતિ ક્યાંથી જાય? એ બદલો લીધા વિના નો મેળ પડે, નો મેળ પડે. એ આજથી લગન હું શરમ ભરતો તો શરમ, હવે નહીં ભરું શરમ જરા, એટલી નો ભરું.
એ બટા, બારો આય બારો.
હવે મારા બાપાને ખબર પડી જશે કે મેં માફી નથી માંગી. હવે ભગવાન ભગવાન લાય જવા દે.
મારો દીકરો મારો આ તો બંદૂક લઈને આવ્યો, આજ ભડાકો કરે આ.
有人。
મારો દીકરો દાદો ભજીયા હોરા કાઢે મારા.
કા આ ગેમ મીંડ્યા ને લથડિયા આવવા.
હવે લથડિયાનો દીકરો થાસ છે શું ઈ કે ને?
ના ના, તારે હવા છે હે? ના ના, તને હવા સડી ગઈ છે હે?
ભઈલા, હું તો મજાક કરતો હતો. મારો દીકરો આ સાહેબ ક્યારે સટકી ગયો કઈ ખબર ન રહી.
有人。